મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, મહામાસની શુક્લ પક્ષની એકાદશી એટલે jayaekadashi. આ jayaekadashi પર ભગવાન વિષ્ણુની ભક્તિ કરવી ઉત્તમ મનાય છે. જયા એકાદશીનું વ્રત રાખવા માટે શું નીતિ નિયમ છે તે અને bhagavatgeeta અનુસાર જયા એકાદશીના મહાત્મ્ય વિશે આજે આપણે વાત કરીશું. જય vishnubhagvan. jayaekadashi, જેને ભૈમી એકાદશી પણ કહે છે, હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર એકાદશી ગણાય છે. માઘ મહિનાના શુક્લ પક્ષની આ એકાદશી વિશેષ રૂપે શ્રી વિષ્ણુની ભક્તિ માટે ઉજવાય છે. જયા એકાદશીનું વ્રત રાખવા માટે દસમના દિવસે એક દિવસ પહેલા સત્કર્મો કરવા, સાત્વિક ભોજન લેવું અને એકાદશીના દિવસે અન્ન અને અનાજનો ત્યાગ કરવો, ફળાહાર અને પાણીય વ્રત રાખવું, શ્રીહરિના નામ અને સ્ત્રોતનો પાઠ કરવો, રાત્રે વિષ્ણુ જાગરણ ભજન કીર્તન કરવું, દ્વાદશીના દિવસે વ્રતનું પારણું કરવું, દાન પુણ્ય કરી વ્રત પૂર્ણ કરવું. ભગવાન કૃષ્ણએ ભગવદ્ ગીતામાં જે સિદ્ધાંતો આપ્યા છે તે જયા એકાદશીના વ્રતને મહત્વને સ્પષ્ટ કરે છે. અર્જુન વિષાદ યોગ એટલે અધ્યાય 1માં જીવનમાં દુઃખ અને સંશય આવે ત્યારે ભગવાન પર શ્રદ્ધા રાખવી જોઈએ. જયા એકાદશીનું વ્રત દુઃખ હટાવી મનની શાંતિ આપે છે. સાંખ્ય યોગ એટલે કે અધ્યાય 2માં આત્મા અમર છે, શરીર નાશવંત છે. એકાદશીનું વ્રત કરવાથી શરીર શુદ્ધ થાય અને આત્માનું કલ્યાણ થાય છે. કર્મયોગ અધ્યાય 3માં કર્મ કર પણ ફળની આશા રાખશો નહીં. એકાદશીનું વ્રત ત્યાગ અને ભક્તિનું પ્રતીક છે, જે નિષ્કામ કર્મોનું સર્વોચ્ચ ઉદાહરણ છે. જ્ઞાન કર્મ સંન્યાસ યોગ અધ્યાય 4માં સત્ય જ્ઞાનથી પાપો નષ્ટ થાય છે. એકાદશીના ઉપવાસ અને વિષ્ણુ પૂજનથી મન બુદ્ધિ શુદ્ધ થાય છે. કર્મ સંન્યાસ યોગ અધ્યાય 5માં સંસારમાં રહી ભક્તિ કરવી એ સાચો સંન્યાસ છે. એકાદશી ઉપવાસ સાધકને દિવ્ય માર્ગે આગળ વધવામાં સહાય કરે છે. ધ્યાન યોગ અધ્યાય 6માં યોગી બનવા માટે મનને સંયમમાં રાખવું જરૂરી છે. એકાદશી ઉપવાસ અને પ્રાર્થનાથી મન એકાગ્ર થાય અને આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. જ્ઞાન વિજ્ઞાન યોગ અધ્યાય 7માં ભગવાનને જાણવું એ જ પરમ વિજ્ઞાન છે. એકાદશી પર વિષ્ણુ ભગવાનના ગુણ ગાનથી જ્ઞાન અને ભક્તિ મળે છે. અક્ષર પરમાત્મા યોગ અધ્યાય 8 મૃત્યુ સમયે ભગવાનનું સ્મરણ કરનારને મોક્ષ મળે છે. એકાદશી વ્રત ભક્તોને અંતિમ મુક્તિના પથ પર દોરી જાય છે. રાજવિદ્યા રાજગુહ્ય યોગ અધ્યાય 9માં સર્વશ્રેષ્ઠ જ્ઞાન અને ભક્તિ પરમ ગૂઢ છે. એકાદશી વ્રત શ્રદ્ધા અને ભક્તિનું શ્રેષ્ઠ પ્રમાણ છે. વિભૂતિ યોગ અધ્યાય 10માં જે શ્રેષ્ઠ છે તે ભગવાનની કૃપાથી છે. એકાદશીનું વ્રત ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ સાધન છે. વિષ્ણુરૂપ દર્શન યોગ અધ્યાય 11માં ભગવાન સર્વત્ર છે અને સર્વશક્તિમાન છે. જયા એકાદશી વ્રતથી ભક્ત ભગવાનના દિવ્ય સ્વરૂપને અનુભવી શકે છે. ભક્તિ યોગ અધ્યાય 12માં શ્રી કૃષ્ણ કહે છે, મારા ભક્તને હું ક્યારેય છોડતો નથી. એકાદશી પર સત્ય ભક્તિ કરનારને શ્રી હરિની અનંત કૃપા મળે છે. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ અધ્યાય 13માં શરીર ક્ષણિક છે, આત્મા અવિનાશી છે. એકાદશી શરીર, મન, આત્માને શુદ્ધ કરવા માટે શ્રેષ્ઠ છે. ગુણત્રયી વિભાગ યોગ અધ્યાય 14માં સત્વગુણથી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. એકાદશી વ્રત દ્વારા સત્વગુણમાં વૃદ્ધિ થાય છે. પુરુષોત્તમ યોગ અધ્યાય 15માં ભગવાન સર્વજ્ઞ છે, તેઓ સદાય ભક્તોની રક્ષા કરે છે. વિષ્ણુ ભક્તિ દ્વારા જીવન નિર્વિઘ્ન અને કલ્યાણકારી બને છે. દેવાસુર સંપદ વિભાગ યોગ અધ્યાય 16માં દૈવી ગુણો ધરાવતા લોકો મોક્ષ પામે છે. એકાદશી વ્રતથી દૈવી ગુણો વિકસે અને પાપો નષ્ટ થાય છે. શ્રદ્ધાત્રય વિભાગ યોગ અધ્યાય 17માં શ્રદ્ધા પ્રમાણે મનુષ્યનું જીવન ઘડાય છે. એકાદશી વ્રત શ્રદ્ધા અને સદ્ભાવના માટે શ્રેષ્ઠ ઉપાય છે. સંન્યાસ યોગ અધ્યાય 18માં કર્મફળનો ત્યાગ એ જ સાચો સંન્યાસ છે. એકાદશી એ ત્યાગ, ભક્તિ અને મોક્ષનો સારો માર્ગ છે. bhagavatgeeta અનુસાર એકાદશી વ્રત પાપ અને દુઃખોનો નાશ કરે છે, મન, શરીર, આત્માને શુદ્ધ કરે છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરાવતું શ્રેષ્ઠ સાધન છે. જયા એકાદશીનું વ્રત કરવાથી ભૂતકાળના પાપો અને દોષો દૂર થાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે અને સ્વર્ગનો માર્ગ ખુલ્લો બને છે. આપત્તિઓ અને દુઃખોમાંથી મુક્તિ મળે છે. ભગવાન વિષ્ણુની કૃપાથી જીવનમાં સમૃદ્ધિ અને શાંતિ આવે છે. જે ભક્ત શ્રદ્ધા સાથે જયા એકાદશીનું વ્રત કરે છે તેને સૌભાગ્ય, સુખ અને વિષ્ણુલોકમાં સ્થાન મળે છે. જય શ્રી લક્ષ્મીપતિ નારાયણ ભગવાનની જય.